આજરોજ હું રાકેશ ગોપાની સેશન ઓફિસર, મારા સાથે મારા સેશન ઓફિસર કામિલ મહેતા, સાથે કાલાવાડના સેશન ઓફિસર મયુરભાઈ, આજરોજ સાંજના 6:30 વાગે આસપાસ અમને કોલ મળેલ કે લાલપુરની બાજુમાં આવેલ વાલોવાડિયા વિસ્તારમાં એક મજૂર માણસનો દીકરો જે 2 વર્ષનો હતો, જે બોરવેલની અંદર ફસાઈ જતા અમને એવો કોલ આવેલ. અમે તાત્કાલિક આવી અમે જોતા જોયું કે છોકરો અંદાજે 10 થી 13 ફૂટ અંદર બોરવેલની અંદર ફસાયેલો છે. અમે તાત્કાલિક એને વધીને વધીને 5 થી 10 મિનિટમાં એના હાથને લોક કરી, બંને હાથને લોક કરી છોકરાને સ્ટડી કરેલ છે. સાથે ઓક્સિજનની સપ્લાય 108 દ્વારા અમે આપેલ છે. બાદમાં એમ લાગતા છોકરો બહાર નથી નીકળતો, ફસાયેલો છે, એકદમ ધૂળ માથે પડેલી છે. જેથી અમે એની બાજુમાં અમે 3 ફૂટ દૂર એક ખાડો ખોદેલ, જે અંદાજે 13 ફૂટ ખોદેલ હતો. એ સાઈડમાંથી ખાડો ખોદીને છોકરાને અત્યારે હાલ 3:15 કલાકે રાત્રિના મેં જી તરફમાં બહાર કાઢી એને 108 દ્વારા જીજી હોસ્પિટલમાં રવાના કરેલ. છોકરાની કન્ડિશન હાલ 100% શ્યોર છે, કમ્પ્લીટ છે.
રાકેશભાઈ, આ ખૂબ ખૂબ ઐતિહાસિક હા.
સાથે સાથે આ અમારા માટે પણ એક ખુશીની વાત છે, એના મા બાપ માટે ખુશીની વાત છે. આજે જામનગરના ટોટલ સ્ટાફ, કાલાવાડનો ટોટલ સ્ટાફ, 108, બધા પોલીસ સ્ટાફ, બધા સાથે મળીને આ જે કાર્ય કરેલ અમારા માટે એ પ્રસન્નતાની વસ્તુ છે. કે એવું બને છે કે જ્યારે આવા કોલ બને છે ત્યારે અમે અમારા પોતાના હાથથી બનાવેલા જે ઇક્વિપમેન્ટ છે, અલગ અલગ એસેસરીઝથી અમે વાપરીને એને યુઝ કરીને ઇમ્પ્રોવાઇઝેશન સાથે અમે છોકરાને પકડીએ છીએ. લાસ્ટ ટાઈમ પણ આ જ રીતે અમે છોકરાને પકડ્યો હતો. એવી રીતે સેમ વસ્તુ ડુપ્લિકેશન કરીને છોકરાને પકડી બાદમાં સાઈડમાંથી ખાડો ખોદીને છોકરાને બહાર કાઢેલ છે.